માંડવી બાયપાસનું કામ સત્વરે કરવા આમ આદમી પાર્ટી દ્વારા બેનર લગાડી માંગ કરાઈ. માંડવી બાયપાસનું કામ છેલ્લા બે વર્ષથી અટકેલું હોવાથી લાયજા રોડ પર ટ્રાફિક સમસ્યાએ લોકો માટે માથાનો દુખાવો સમી બની છે, ત્યારે માંડવીના નાગરિકોને જાગવાનું કહેતા અને પોતાનું હક માંગવાનું કહેતા આમ આદમી પાર્ટી દ્વારા માંડવીના સોનાવાડા નાકા ખાતે બેનર લગાડી બાયપાસ રોડ ઝડપભેર બનાવવા માંગ કરાઈ હતી. આ સંદર્ભે આમ આદમી પાર્ટી કાર્યકારી અધ્યક્ષ કૈલાસદાનભાઈ ગઢવીએ કચ્છ જિલ્લા કલેક્ટર સાથે મુલાકાત કરી રજૂઆતો કરતા કચ્છ કલેક્ટરે હકારાત્મક વલણ સાથે ટૂંક સમયમાં આ પ્રશ્નનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી.
નમસ્કાર મિત્રો, આજ કચ્છની સાંસ્કૃતિક રાજધાની માંડવી આજ જામનો અડ્ડો થઈ ગયો છે. આજ નગરપાલિકા ક્ષેત્રમાં જે બાયપાસ બનાવવાની વાત થઈ હતી, એ બાયપાસ એક બે હજાર એકવીસ ડિસેમ્બર સુધી પૂરું કરવાની વાત હતી, પણ આજ સુધી બાયપાસ બન્યો નથી, જેના કારણે શહેરના જે જૂના ઐતિહાસિક નગરી છે એના જૂના નાના રોડમાં કારણ વગરનો ટ્રાફિક વધે છે, જેના કારણે એક બાજુ લોકલ લોકોને તો જવામાં હેરાનગતિ થાય જ છે, સાથે સાથે અહીંયા કને આવતા જે ટુરિસ્ટો છે, જેના કારણે એક મોટો ધંધો મળે છે વિસ્તારને, એને પણ મોટે પાયે નુકસાન થાય છે. લોકો કલાકો કલાક સુધી જામમાં ભરાઈ જાય છે, જેના કારણે પરિસ્થિતિ એવી થઈ રહી છે કે લોકોની ગાડીઓ, ખાલી ગાડીઓ ઊભી નથી, પેટ્રોલ બળે છે, સમયનું નુકસાન થાય છે, કે ટુરિસ્ટ આવવામાં ભાગે છે આ વિસ્તારમાં આવવાથી. મૂળ મુદ્દે જ્યારે આટલો મોટો બાયપાસની વાત થઈ હતી તો એ બાયપાસનો કામ ટાઈમસર પૂરો થવો જોઈએ. નગરપાલિકા પણ આમાં ક્યાં ધ્યાન દેતી નથી. મારી માહિતી છે એ પ્રમાણે જે તે સમયે શહેરના થોડા બિલ્ડરો જે ભાજપાથી જોડાયેલા છે એ લોકોને પોતાના પ્લોટોમાં માટી નાખવા માટે માટીનું કામ તો પહેલો પતાવી દીધું છે, પણ એના પછી જે મોરમનું કામ, રોડનું કામ, ડામરનું કામ થવું જોઈએ એ કામ થતા નથી. સિત્યાસી કરોડના ખર્ચે બનતો આ પુલ, આ રોડ હાઈવે વચમાં થોડા એક બે પુલ હોવા છતાં પણ હજુ કોઈ કામ થતા નથી. અને ક્યાંક આમાં મોટે પાયે યા તો એમ માનવામાં આવે કે કોન્ટ્રાક્ટર, જે માહિતી મળી હતી કે કોન્ટ્રાક્ટરે દબાણ બહુ કરવામાં આવે છે, કટકીને ખાયકી બહુ માંગવામાં આવે નગરપાલિકા તરફથી, જેના કારણે કામ પૂરો કરવામાંથી મૂકીને ભાગી ગયો છે, એ કામ પૂરું કરી શકતો નથી. તો હવે આનો જવાબ તો શું છે, ગુજરાતના મુખ્યમંત્રી આપી શકે કે એ પોતાની જાતને એમ કહે છે કે ગતિશીલ છે, બાકી તો અહીંયા નગરપાલિકાથી બધાની આશા તૂટી ગઈ છે, તો નજીક પાસે લોકો ત્રાહિમામ પુકારી ગયા છે.